જ્યારે સવારમાં આપણે ઉઠતા હોય અને બધાને બાળકોને સ્કૂલ જવાનું હોય અને નાસ્તો આપવાનો હોય તો સવારના ભાગદોડમાં જો તમારથી કંઈ ન બનતું હોય તો ઓછા સમયમાં તમે લંચ કે ટિફિન બનાવવાનું હોય તો તમે આને બનાવી જ શકો છો બાળકોના લંચ બોક્સ માટે. તો ચાલો, એના માટે બહુ જ ઓછા સમયે તો લોટ લીધો અને ફક્ત 5 મિનિટમાં આને ઉગાડીને તમે આને બનાવી શકો ફક્ત એક કપ ઘઉંના લોટમાંથી. તો અહીંયા 1 કપ ઘઉંનો લોટ લીધો છે અને સાથે આપણે અડધો કપ આપણે સૂજી લીધી છે અને સાથે આપણે ત્યાર પછી આપણે મસાલા ઉમેરીશું. તો મસાલામાં અહીંયા 5 કળી લસણની મેં પીસેલી લીધી છે, એક મરચું લીલું કાપેલું લીધું છે, સાથે અહીંયા એક નંગ મીડિયમ ડુંગળી નાની એવી લીધી છે અને સાથે થોડા આપણે અજમા લઈ લઈશું.
2-3 કળી પીસેલું લસણ, એક લીલું મરચું, એક મીડિયમ ડુંગળી.
મસાલા તમે તમારા ટેસ્ટ મુજબ તમે ઓછા વત્તા કરી શકો છો. તો અહીંયા મેં થોડું લીધું છે એટલે હવે એની સાથે આપણે મરી પાવડર ઉમેરી દઈશું, સાથે ધાણા જીરું પાવડર લઈ લઈશું, સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને પછી અહીંયા ઉમેરી દઈશું છેલ્લે ધાણા.
હા, બધું.
અને હવે આપણે આને ફક્ત તો આપણે પાણીની અંદર જ ઓગાળવાનું છે. અને સાથે અહીંયા આપણે 2-5 આપણે મીઠા લીમડાના પાન લીધા છે, એને પણ આપણે ઝીણા ઝીણા બારીક આપણે સમારી લેવાના છે. અને હવે આપણે ત્યાર પછી આપણે આમાં પાણી ઉમેરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. અને હવે આપણે પાણી લઈ લઈશું. સારી રીતે મિક્સ થઈ ગયું છે અને પાણી બસ આને ખાલી તમે પાણીમાં ઓગાળો અને 5 મિનિટની અંદર આ નાસ્તો તૈયાર. આ નાસ્તાને આપણે પલાળીને મૂકી નહીં રાખીએ, બિલકુલ આને આપણે તરત જ બનાવીશું. અને સારી રીતે આપણે લોટને પહેલાં આ રીતે જાડું આપણે તમારે કરવું અને પછી તમારે પાણી ધીમે રહીને નાખવું. એટલે શું છે કે ઘઉંનો લોટ છે એટલે ગાંઠા પડી શકે છે. અને હવે આપણે સારી રીતે મિક્સ પણ થઈ ગયું છે અને જેટલું બેટર તમે પતલું રાખશો ને એટલો જ આ નાસ્તો એટલો ટેસ્ટી બનશે અને એકદમ કુરકુરો બનશે. તો ચાલો, બેટર પણ આપણે સારી રીતે બનાવી દીધું છે અને એને થોડું 2 મિનિટ જ આપણે રાખીશું ફક્ત એને 2 મિનિટ માટે ત્યાં સુધી. ચાલો, આપણે હવે 2 મિનિટ થઈ ગઈ છે અને આપણે તવો પણ મૂકી દીધો છે. અહીંયા મેં ચમચો લઈ લીધો છે. આ બેટરને આપણે એકદમ પાતળું એવું કરીશું. આમાં તમારે પાણીની વધારે જરૂર પડે, એકદમ પાતળું કરી દેવાનું છે. તો જોઈ શકો છો આ રીતે એની થિકનેસ રાખવાની છે. અને હવે આપણે પેન લઈ લઈશું, તવો કે પેન એમાં લઈને આ રીતે આપણે ચમચો ભરીને આ રીતે આપણે થોડું થોડું રેડીશું અને જેટલો તમારે મોટો બનાવવો હોય એ રીતે તમે એને મોટી સાઈઝ બનાવી શકો છો. તો આપણે એને મોટી સાઈઝ બનાવીશું અને આ રીતે આપણે બેટરને રેડતા રહીશું. અને હવે એને થોડીવાર આપણે ધીમા ગેસ પર એને ડ્રાય થવા દઈશું. અને પછી આ રીતે આપણે થોડું તેલ લગાવીને, તેલ કે ઘી કે બટર તમારે લગાવીને એને આ રીતે તમારે ઉલટ પુલટ કરી લેવો અને એકદમ ક્રન્ચી અને કુરકુરો આ નાસ્તો. હવે આપણે એને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં, એકદમ કુરકુરો. તો ફરી પાછું આપણે આ રીતે બનાવી તો તૈયાર છે આપણા ઘઉંના લોટમાંથી આ નાસ્તાને આપણે દહીં વગર, ઈના વગર અને સોડા વગર ફક્ત 1 કપ ઘઉંનો લોટ અને પાણીમાં ઓગાળો અને બનાવો એકદમ કુરકુરો નાસ્તો. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવ્યો હોય તો એક જરૂર લાઈક આપી દેજો અને ફરી પાછા મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો. તો તૈયાર છે આપણા ઘઉંના લોટનો કુરકુરો, તમે એને ઢોસા પણ કહી શકો છો. તો તૈયાર છે આપણો. ફરી મળીશું આપણે મિત્રો નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. આવજો, ફરી મળીશું આપણે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.